હા, હું બાસ્કઈ નો ખેગરજી ના અમે બે જણા ફ્રેન્ડ છે હો પાછા.
કેમેરો કેમેરો ઠેકાર હોમો કરો. હું જુઓ હા મળ્યો. પણ મારો બા તો ખરેખર ઠપકા સિવાય કોઈ કીધું નહીં. અને જૂઠું ના બોલ, દારૂ પીતે તે મને શીખવાડ્યું છે. ઓવે
નમસ્કાર દર્શક મિત્રો, હું છું JAYNTI THAKOR. પહેલાં તો ચેનલ પર નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ શેર કરી નાખજો. sb hindustani ટીમે ટીમની પુરબાફઇ સધી માતાની ફોટોની પ્રાણ પ્રતિષ્ઠા અને રમેલ જાત્રા યોજાઈ. તે દરમિયાન sb hindustani ટીમે સમગ્ર પ્રસંગની અંદર શું કહ્યું, ચલો જોઈએ આ વિડીયોમાં.
હમણાં છે ને બધા ફૂમતારજીનો ને વાઘોજીનો આપણે ગાયક કલાકારો ગાતા હતા, પણ તમને ખબર ના હોય તો કહી દઉં કે હું બાસ્કઈ નો ખેગરજી ના અમે બે જણા ફ્રેન્ડ છે હો પાછા.
ઓવે કટ્ટર.
હા, કટ્ટર. અમાર તો કોમેડી વિડીયો બનાવ્યા પછી એડિટિંગ કર્યા પછી થાય છે, પણ આ બે જણા તો શૂટિંગમાં જ થાય છે.
એ એ
હવ હા,
હે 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 અરે અમારે પર્સનલ વાત છે એટલે તમને ખબર નહીં પડે, બરાબર? જો પેલો ખેકાને હવા માંડ્યો, કેમેરો કેમેરો ઠેકાર હોમો કરો. હું જુઓ હવા માંડ્યો, હીરો જ જાણે છે એમ. બાકી વાઘુજી આ ધમકી આલી છે ને એટલે હવે થોડુંક હાચવીને ફરજો એમ. ભલે તમે હરીજીની સ્કોર્પિયો લઈને ફરતા, હા બાકી
એટલે ફૂમતાઈ હા હરી ચાલ આવ્યો ખબર છે?
હે હવે હા
એમ કાકો શીખર હું કઈ ગયો ને તો મારા કાકો કહેતા કે બેટા હરી વડીલોની એક જ રાન પીવો હરીબાની ચાય, બરોબર?
એના હા તો મેં કોઈ દાડો વાપર્યું જ નહીં.
એટલે આપણા બા તો કશું કઈ જ્યાં નહીં યાર. હા,
તારો બાન મારો બા તો ખરેખર ઠપકા સિવાય કોઈ કીધું નહીં.
એમ નહીં.
બોલ હતું કોઈ દાડો હારા આશીર્વાદ આલ્યા છે?
હા,
અને એવું કોમે કર્યું છે આપણે કે આપણને હારા આશીર્વાદ મળી?
પણ એક વાત કહું તને, તું રે ચડ્ડી પર તો ચડ્ડી ઈ દાડામાં તું ખરાબ સી હોય, તું તારા બાના કામ તું રહ્યો જ નહીં ડાબડી મુઠા ઓવે.
હા હા હું પહેલી વાત તો
તું સમજણો થયો ઈ દાડાથી તે દારૂ ચાલુ કર્યો, તારા શરીરમાં મૂર્ખા કશું રાખ્યું નહીં, મરી જાય મરી.
પહેલી વાત તો હું ચડ્ડી પહેરતો હતો ને એ વખત તું ચડ્ડી જ પહેરતો હતો, બરાબર છે?
ઓવે
હા, આપણે બે જણા નાનપણથી ભાઈ બનશો. અને જૂઠું ના બોલ, દારૂ પીતે તે મને શીખવાડ્યું છે. ઓવે અને શરીરમાં તારા કોઈ નહીં રહ્યું, તને કહું હું. હં ઓવે બોલે ને વધારે ખાલી ખોટી આબરૂ કઢાવી યાર.
હવે એમ હું નહીં કહેતો, હરી ચાલ આવ્યો ને એટલે આપણે બાનું કોક લાવો.
બાનો તો શું લાવશે લ્યા? બાના બગા. હા આપણા બા બગાવું ખાતા ખાતા જતા રહ્યા હતા, બીજું કોઈ આપણે શીખવાડી ગયા નહીં રહ્યા.
તારું ભલું થાય, તારું મર આબરૂ કાઢી આટલા દાણા વચ્ચે.
તો પછી કદી તાણ આપણી તો પ્રગતિ થવાની નહીં. પ્રગતિ થવા માટે આપણા પગ જ કદી ઉપડ્યા નહીં. આ હરી રાત દાડો ઊંઝો નહીં. હા, તાણી અત્યારે આપણે તો એને ભા નહીં કહેતા, બાકી છે ને બાર ભા તરીકે ઓળખાય છે હરિભા.
હા, તો પછી હરીને ઉઠાઈ લેતા.
હે,
હા, હે,
આપણે કોઈ અમુક પ્લાન કરવાની જરૂર નહીં, બરાબર?
હા,
હા, એને એની ગાડીમાં નાખીને ઉઠાઈ જાઓ.
આવો.
તાણી પછી કેટલી વાર લ્યા? તાણી ભડાકો કરજો. વાહ, આઈ આઈ મારે મોગી આઈ. જો હેડશોટ આઈ તો ઉડાડી મેલ્યો.
એક મિનિટ.
હે,
અરે મોગી એમ ડોશી ધૂણે છે, બરોબર? મોગી મોગી કરે છે, પણ ડોશી જીવતી હતી ને તાણે હાવ મોગી હતી. હવે એને જીવતે કોઈ કર્યું નહીં અને મર્યા પછી એની શું કરશે?
એટલે તારા હાલ જીવે છે તો ચો હારી છે. હે, ઘરની વેઠ કરે તું મરી જાય છે લે. મારે તો શાંતિ છે એક ટાઈમ, બરાબર?
હા,
મારે શાંતિ છે, કોઈ ચિંતા નહીં મારે. હે, હસી જેવો મૂર્ખો.
તો બધાને જય માતાજી, જય પુરબાફઇ.